જય હિન્દ મિત્રો, કેમ છો બધા? તો તમે પણ વિચારી રહ્યા છો લાલબાગચા રાજાના દર્શન કરવાનું, તો આ વિડીયો તમારા માટે છે. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ તમે લાલબાગચા રાજાના દર્શન કઈ રીતે કરી શકો છો, કઈ રીતે તમે અહીંયા પહોંચી શકો છો અને કઈ ટ્રેન દ્વારા તમે અહીંયા આવી શકો છો, એ તમામ માહિતીનો આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીશું તમે અહીંયા કઈ રીતે પહોંચી શકો છો. તો મિત્રો, આપણા ગુજરાતથી મુંબઈ માટેની ઘણી બધી ટ્રેનો ચાલતી હોય છે. તો આપણા ગુજરાતથી તમે જ્યાંથી પણ આવવા માંગતા હોય તો તમારે સૌપ્રથમ લેવાની રહેશે દાદર રેલવે સ્ટેશન સુધીની ટ્રેન. દાદર રેલવે સ્ટેશન પછી તમારે અહીંયાથી લોકલ ટ્રેન દ્વારા ચિંચપોકલી રેલવે સ્ટેશન જવાનું રહેશે. તો મિત્રો, જેવા તમે દાદર રેલવે સ્ટેશન પર ઉતરશો તો ત્યારે તમારે સૌથી પહેલાં જવાનું રહેશે ટિકિટ કાઉન્ટર ઉપર. તો ટિકિટ કાઉન્ટર ઉપરથી તમારે પહેલી ટિકિટ લેવાની રહેશે ચિંચપોકલીની. તો ચિંચપોકલી રેલવે સ્ટેશન સુધી આપણે જવાનું રહેશે. ચિંચપોકલી રેલવે સ્ટેશન જવા માટે તમારે પ્લેટફોર્મ નંબર 10 ઉપર જતું રહેવાનું રહેશે. અહીંયા પ્લેટફોર્મ નંબર 10 ઉપર 10થી 15 મિનિટના અંતરે ટ્રેન આવતી જતી રહેતી હોય છે. તો જેવા તમે ટ્રેનમાં બેસશો તેવા જ 5થી 10 મિનિટના અંતરમાં તમે આવી જશો ચિંચપોકલી રેલવે સ્ટેશન ઉપર. તો ચિંચપોકલી રેલવે સ્ટેશન પર ઉતર્યા બાદ તમને અહીંયા લાલબાગચા રાજાનું બોર્ડ પણ તમને એરોવાળું જોવા મળી જશે. ત્યારબાદ તમને અહીંયા આ રીતનો બ્રિજ જોવા મળશે. આ બ્રિજ આપણે સીધા ઉપર ચડી જવાનો રહેશે. તો જેવા આપણે બ્રિજ ઉપર ચડીશું ત્યાંથી આપણે એક્ઝિટ પૂર્વની તરફ આપણે એક્ઝિટ કરવાનો રહેશે. તો અહીંયાથી આપણે જમણી સાઈડ વળી જઈશું. તો જેવા આપણે આ બ્રિજ ઉપર આવીશું તો આ બ્રિજ સીધો સીધો આપણે જવાનો રહેશે અને આ બ્રિજને આપણે પૂરો કરવાનો રહેશે. તો જેવો આ બ્રિજ આપણે પૂરો કરીને નીચે ઉતરીશું ત્યાં જ આપણને આ એક નાનું એક સર્કલ જોવા મળશે. તો નાના સર્કલથી પણ આપણે સીધું આગળની તરફ જતા રહેવાનું રહેશે. તો જેવા આપણે સર્કલથી આગળ વધીશું ત્યાં જ આપણને સામેની સાઈડ એકદમ લાઇટિંગવાળો એરિયા જોવા મળશે, જ્યાં છે લાલબાગચાના રાજા.
તો મિત્રો, અહીંયા લાલબાગચાના રાજાના મુખ્ય ત્રણ દ્વાર છે, જે માત્ર વીઆઈપી અને ખાસ લોકો માટે જ એક્સેસેબલ હોય છે. તો આપણા જેવા સામાન્ય લોકો માટે જે લાઈન છે એ પછાડીની સાઈડથી લગાવવામાં આવતી હોય છે. તો આ જે તમે દ્વાર જોઈ રહ્યા છો એની રાઈટ સાઈડ ઉપર આગળની તરફ વધતું રહેવાનું રહેશે. તો મિત્રો, આજે તમે લાઈન જોઈ રહ્યા છો એ પ્રથમ દિવસની છે. તો પ્રથમ દિવસની જે લાઈન હતી એ લગભગ 1થી 2 કિલોમીટર સુધીની હતી અને જો તમે આગળના દિવસોમાં આવી રહ્યા છો તો આ લાઈન તમને વધારે પણ જોવા મળશે. તો આ લાઈનમાં જોડાવા માટે તમારે સીધું આગળ જવાનું રહેશે. એક સિગ્નલ આવશે જ્યાં ચિંતામણીનો મેઇન દ્વાર પણ તમને જોવા મળશે. એની સામેની સાઈડ પર તમને શંકર ભગવાનનો ગેટ જોવા મળશે. તે સાઈડ પર તમને અહીંયાથી આ લાઈનમાં જોડાવા માટે આગળ જવાનું રહેશે. તો મિત્રો, આ લાઈન ખૂબ જ લાંબી લાઈન હોવાથી આમાં લોકો અડધેથી વચ્ચેથી ઘૂસી જતા હોય છે, પણ એવું નહીં કરવું. તો એ જે એવો લોકો કરે છે તેઓને ધક્કા મારીને પણ બહાર કાઢતા હોય છે. તો પોતાની જે ઇજ્જત છે એ તમે સાચવીને ચાલજો. એ જ રીતે તમે આ લાઈનમાં જ્યાંથી પણ આ લાઈન ચાલુ થતી હોય ત્યાંથી જ આ લાઈનમાં જોડાવાનો આગ્રહ જરૂરથી રાખજો. તો મિત્રો, તમે આ લાઈનમાં આવો છો તો સાથે રેનકોટ પણ જરૂરથી રાખજો. વરસાદનો સિઝન છે તો લાઈન ખુલ્લામાં જ રહેતી હોય છે, તો લાઈનમાં તમે રેનકોટ પહેરીને પણ ઊભા રહી શકશો. તો લાઈન જેમ જેમ આગળ વધતી રહેશે તેમ તેમ તમને અહીંયા મંદિરના જે પંડાલ છે મોટા મોટા એમાં તમને એન્ટ્રી આપવામાં આવશે અને એ એન્ટ્રી જે છે એ દુકાનના વચ્ચેથી બનાવવામાં આવેલી છે. તમે સામે જોઈ શકો છો, આ રીતેની તમને અહીંયા એન્ટ્રી જોવા મળશે અને આ ગેટ પસાર કર્યા બાદ તમારે અહીંયા ઝિગઝેગની લાઈન પૂરી કરવાની રહેશે, જે છે બે સ્ટેજમાં. તો પહેલો રાઉન્ડ હું તમને અહીંનો બતાવું. તો મિત્રો, પહેલો ઝિગઝેગ પૂરો કર્યા બાદ તમને અહીંયાથી એક આ રીતેની સીડી જોવા મળશે. એ સીડી ચડીને બીજા ઝિગઝેગમાં અંદર પ્રવેશ કરવાનું રહેશે. તો ચાલો આ ઝિગઝેગ પ્રવેશ કરીને હું તમને બીજો ઝિગઝેગ બતાવું.
તો અહીંથી સીડી આપણે પાછા નીચે ઉતરીશું અને નીચે ઉતરીને તમને અહીં બીજો ઝિગઝેગ જોવા મળશે, જે થોડો ઘણો આપણને ખાલી જોવા મળી જશે. તો મિત્રો, બીજા ઝિગઝેગના એન્ડમાં તમને અહીંયા ઝિગઝેગની બહાર નીકળતાની સાથે જ તમને અહીંયા સિક્યોરિટી ચેકિંગ જોવા મળશે, જ્યાં જે તમે બેગ લઈને આવી રહ્યા છો એ બેગનું સિક્યોરિટી ચેકિંગ કરવામાં આવશે અને ત્યારબાદ તમને લાલબાગચા રાજાના મેઇન પંડાલમાં જવા માટેની એન્ટ્રી તમને અહીંથી આપવામાં આવશે. તો જેવું તમે સિક્યોરિટી ચેકિંગ કરશો તેવા તમે આવી જશો લાલબાગચા રાજાના મેઇન પંડાલના ગેટ આગળ. તો ત્યાંથી તમે એન્ટ્રી કરશો અને ત્યારબાદ તમને આ રીતેનો તમને કંઈક અહીંયા વ્યૂ જોવા મળશે. જેવા તમે પંડાલમાં એન્ટર કરશો તેવો જ તમને અહીંયાથી માત્ર 200થી 300 મીટર દૂર તમને આપણા ગણપતિ બાપ્પા લાલબાગચાના રાજા તમને અહીંયા જોવા મળશે. તમને અહીંયા દૂરથી પણ લાલબાગચાના રાજાના દર્શન કરી શકશો અને ત્યારબાદ તમને અહીંયાથી ધીરે ધીરે આગળની તરફ વધશો અને મેન આપણા મુખ્ય એવા લાલબાગચા રાજાના દર્શન, ભવ્ય દર્શન તમને અહીંયા જોવા મળશે. તો કમેન્ટ સેક્શનમાં ગણપતિ બાપ્પા મોર્યા લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, લાલબાગચા રાજાના દર્શન કર્યા બાદ તમને અહીંયા પ્રસાદ પણ આપવામાં આવશે અને એ પણ મુફ્તમાં તમને મળી જશે. અને મિત્રો, પંડાલમાંથી બહાર નીકળતાની સાથે જ તમને અહીંયા કેટલીક મીઠાઈની દુકાનો તમને અહીંયા જોવા મળશે, જ્યાંથી તમે ઘરે પ્રસાદ લઈને જઈ શકો છો.
તો મિત્રો, આપણે હવે વાત કરીશું બજેટની. તો પર પર્સન જે બજેટ રહેશે એ લાલબાગચા રાજા દર્શન કરવા આવવા માટે જો તમે અમદાવાદથી આવતા હોય, સુરતથી આવતા હોય, વડોદરાથી આવતા હોય તો તમારા માટે સ્લીપર ક્લાસનું જે ભાડું છે ટ્રેનમાં એ તમને 150થી લઈને 200 સુધીનું ભાડું તમને મળશે. અને આવવા જવાનું આપણે કેલ્ક્યુલેશન કરીએ તો એ ભાડું જે છે એ તમને 400 રૂપિયામાં પડશે. અને દાદરથી લઈને ચિંચપોકલીની જે ટિકિટ છે એ રિટર્ન ટિકિટ આપણે 10 રૂપિયાની ગણીએ તો આપણે માત્ર 410 રૂપિયામાં તમે લાલબાગચા રાજાના દર્શન કરી શકો છો. અને તમે એક્સ્ટ્રા એમાં ફૂડ પણ પ્લસ કરો તો 200થી 300 રૂપિયા, એટલે આપણે તમે એપ્રોક્સ માની શકો છો 500થી લઈને 700 રૂપિયામાં પર પર્સન તમે લાલબાગચા રાજાના દર્શન કરવા માટે મુંબઈ સુધી તમે આપણા ગુજરાતથી આવી શકો છો. તો મિત્રો, આ હતો આજનો લાલબાગચા રાજાનો વીડિયો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને ગણપતિ બાપ્પા મોર્યા લખવાનું ભૂલતા નહીં.